બરાબર છે મતલબ તો તમે સમજવા તૈયાર નથી એટલે અમારી પાસે લખવા માટે બોલો કલમ હોય તો બોલો અરે હોય જ જો ભાઈ કારણ વગર મુદ્દો ડાયવર્ટ થાય છે અહિયાં જેટલા પણ છે એ બધા ખબર છે ખોદદારી મેટર નથી મારા નામે અનાજ ઉધારાઈ ગયું મને મળ્યું નથી ચોરી થઈ ને તમને ચોખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ભેગા કરી અને શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય માં પૂછજો ગુનો દાખલ કરો ને પૂરજો કઈ વાંધો નહીં હું ફેશ કોલેજ માફિયા અમેની લડાઈ પૂરી ન થાય દે ને જો પબ્લિક બચ્ચા ભયા જા ભાઈ બચ્ચા ભયા જા પબ્લિક વૈયા છોટા ભાઈ કોઈ ખોટા માર્ગે દોરાતા નહી બેઠા હોય છે છતાં પણ પોલીસ જનતા ને કોઈ મહાનતા નથી માફિયા ચોખું કીધું ખોજદારી મેટર નથી શાંતિથી થી હતા પણ તમારે બુદ્ધો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફિયા હોય અનાજ માફિયા અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ફરિયાદ કોણ છે ફરિયાદ હું આપવા માંગ હું આપી શકું કેમ પોતાની આપી શકો જનતા પ્રજોગ હોય બધી ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે ઉપર

મળશે કોને કહેવાય ચોરી ચોરીની વ્યાખ્યા ચોપડે ચડી ગયું મને નથી મળ્યું

ચાલુ છે નથી ત્યાં ઓકે ચાલુ નથી બધા ભાઈ આગ્યા તમને ખબર જ નથી અરે હું જઈને રામદર ત્યાં બેઠા છે

તમારે બેસવું હોય તો બેસાય ક્યાંય બેસે તમારે ઘણા બેઠા છે એક શબ્દ

લોકો યા કામ કરો કલમ સાથે કઈ કલમ હું પોલીસ તપાસ કરી શકે પણ કલમ કયો બધી તમાર થી નહીં બધું પછી નહી કરો તો આપો ને ગુંડા અમારી હંમેશા નથી ભૂટલેગર નથી ચોખ્ખી તમે મારી હારે જે વટ કરોટલેગર નથી તમે મારી વટ કરો છો વટ બુટલેગર કરો બધું આપીશ આપીશ ચાલો સાંભળો તમારી હિંમત બાદ ના ના બધું જ છે કાયદા બધું જ છે પણ તમારથી થાય એમ નથી

પોલીસ કરો છો તમે લેખિત માં જવાબ આપશે એવું નથી કોણ લેખિત આપ્યું લેખિત તમે થઈ ગયું કાર્યવાહી ન તો મને કોઈ એમાં ડાયરેક્ટ ચોર પકડી તમારે દલીલ કરવા તમે તમારો સમય બગાડો નઈ જતા રહ્યો અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે કલેક્ટર ઓફિસે બેઠી છે એ કઈ જતી નથી રહેવાની કાલ સવારે કે ભાઈ હાલ બંધ કરીને ભાગી ગયા બરાબર છે તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારે છાપ ઉભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે કરી દબાણ લાવી દબાવાની પછી છે ને અમારે કાયદો વ્યવસ્થા લખાય નહી બેન એવા છે ને બધી કલમ મોડેલ છે તમારા હાથ બંધાઈ ગયેલા ભાજપ

એવું એક તમામ લેતર માં જવું પડે તો વધારા માં જવું પડે કોઈ જાત નહીં ભાઈ